બોટાદ શહેરમાં ગરીબોને મળવાપાત્ર અનાજનો જથ્થો બારોબાર કાળાબજારીયાઓ સગેવગે કરતા હોવાના સોશિયલ મીડિયામાં અનેક વિડીયો વાયરલ છે, ત્યારે તાજેતરમાં વાયરલ વિડીયોને પગલે બોટાદના ધારાસભ્યે મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ કરી છે. બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ ગરીબોના અનાજના ગેરકાયદેસર ગોડાઉન હોવાના વાયરલ વિડીયોને પગલે મુખ્યમંત્રીને પત્ર લખીને અનાજ માફિયાઓ સામે પાસા હેઠળ કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી છે. જો કે અગાઉ જાગૃત નાગરિકો દ્વારા પણ આવેદનપત્રો આપવામાં આવ્યા છે, આમ છતાં પણ કોઈ કાર્યવાહી નહીં થતા ધારાસભ્યે મુખ્યમંત્રીને પત્ર લખી કડક કાર્યવાહીની માંગ કરી છે.
નંબર નંબર નહીં લેવાના, તમે ચિંતા કાંઈ ન કરતા, ગરીબ માણસ નહીં જવાનું.
નંબર નંબર નહીં અભી ખોલ તો. રે રે રે, ઝૂમ નજીકથી લઈ લો એના. આગળ.
બે મિનિટ ઉપર.
બરાબર.
દસ દિવસ પહેલા આનો એક વિડીયો પાછો એક આવ્યો હતો. આ જે ગોડાઉન છે ને સાહેબ, ત્યાં જ અનાજનો જ બોટાદ શહેર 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 બોટાદ શહેરનું જે આપણે કપલીધાર વિસ્તાર જે છે ને સાળંગપુર રોડ, એની પાછળના વિસ્તારમાં દસ દિવસ પહેલા આનો વિડીયો વાયરલ થયો હતો સાહેબ.
એટલે બોટાદ પ્રોપરનું છે કે કોઈ તાલુકાનું? શહેરનું છે. ઓકે ઓકે. જી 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 જી.
ત્યારે આના મીડિયાના આધાર ઉપર ડીએસઓ સાહેબ જે છે ને આપણે મકવાણા સાહેબ, તેમને એક ગોડાઉન પાળિયાદ રોડે પકડ્યું હતું.
હમ.
ઘણા સમયથી અનાજ માફિયાઓ દ્વારા બોટાદ શહેર અને આજુબાજુના ગામડાઓમાં જે ગરીબ લોકોને મળતો અનાજનો જથ્થો જે છે એ પ્રાઇવેટ ગોડાઉનમાં સંગ્રહિત કરવામાં આવી રહ્યો છે અને બારોબાર કાળાબજારી કરવાનું મને ઘણા બધા આગેવાનો દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું હતું. ત્યાર પછી મેં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂ લેખિત મૌખિક આની રજૂઆત પણ કરેલી છે અને આજે જિલ્લા સંકલનમાં પણ મેં ધારાસભ્ય તરીકે આ પ્રશ્ન મૂકેલો છે અને એવી પણ માંગણી કરી છે કે વારંવાર આવા અનાજ માફિયાઓ જે છે, જે ગરીબોનું અનાજ જે છે રેશનિંગમાં ગરીબોને મળવું જોઈએ એની જગ્યાએ કાળા બજાર કરી અને એને બારોબાર વેચે છે, ગરીબો સાથે અન્યાય કરે છે, એ ન થવું જોઈએ. અને આવનારા સમયમાં આવા જે અનાજ માફિયાઓ છે એની ઉપર કડકમાં કડક એટલે કે પાસાના કાગળિયા કરીને કાર્યવાહી થાય એવી મેં માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે માંગણી કરી છે અને ટૂંક જ સમયમાં આવા કોઈ પણ વ્યક્તિઓને છોડવામાં નહીં આવે તેવી હું ખાતરી પણ આપું છું.